હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો છાશનો મસાલો બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ગ્રુપમાં શેર કરજો. તો આજે આપણે બનાવીશું છાશનો મસાલો. તો આ એક 3 ટેબલ સ્પૂન જેટલી મેં વરિયાળી લીધી છે, 3 ટેબલ સ્પૂન જેટલું જીરું, મરી પાવડર, ચાટ મસાલો, આ બધા મસાલા મેં લીધા છે. આપણે આગળ આ રીતે આપણે શેકી લેવાનું છે પાવડરને. તો અહીંયા મેં વરિયાળી એડ કરી છે, જીરું, મીઠી લીમડીના પાન, આ રીતે બધા આપણે મસાલા શેકી લઈશું. અને આપણે બીજા મસાલા છે એ થોડાક આ શેકાઈ જાય એટલે થોડાક મસાલા એટલે બીજા એડ કરીશું, મરી અને લવિંગ. હવે મેં અહીંયા અડધી ટેબલ સ્પૂન જેટલું મેં જીરું એડ કર્યું છે. અડધી 10થી 12 જેટલા મેં મરી લીધા છે અને 8થી 10 જેટલા લવિંગ અને 3 તજના ટુકડા લીધા છે. એને સારી રીતે આપણે શેકી લઈશું. જેમ આપણો મસાલો શેકાશે એમ આપણા જેમ છાશમાં સુગંધ પણ એટલી સરસ આવશે અને છાશ મસાલામાં એકદમ અહીંયા પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ. તો આ મસાલો તમે ન બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું આપણે મસાલો બનાવીશું. અને આપણે હોટલ જેવો બહાર મસાલો હોય એવો જ આપણે ઘરે બનાવીશું. અને મીઠી લીમડીના પાન નાખજો જરૂરથી, કેમ કે વાળમાં એકદમ ગ્લો આવે છે અને વાળમાં મીઠી લીમડીના પાન કામ કરે છે. અને મરી પાવડર છે તે આપણે અહીંયા મરી મેં આખી લીધી છે, તમે પાવડર પણ 1 ચમચી એડ કરી શકો છો. તે બહુ જ કામ કરે છે છાશના મસાલામાં. અને જીરું છે તે આપણે ફેટ માટે બહુ કામ કરે છે. તો આ રીતે આપણે વરિયાળી અને જીરું છે એ આપણા બોડીને ફેટ ઉતારવા માટેનું કામ કરે છે. તો આ બધા મસાલા છે તે બધા જરૂરિયાત છે એટલા જ સરસ એવા મસાલા આપણે અહીંયા શેકી લીધા છે. હવે આ મસાલાને આપણે સારી રીતે ઠંડો થવા દેશું. 10 મિનિટ જેવો હાથને અટકી શકાય ત્યાં સુધી આપણે એને ઠંડો થવા દેશું. તો હવે આપણો મસાલો એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો આપણે એને મિક્સર જારમાં એડ કરીશું અને સારી રીતે એને પીસી લઈશું. તો અહીંયા છે સંચળ પાવડર મેં 1 ચમચી લીધો છે, 1 ચમચી મેં અહીંયા મીઠું લીધું છે, અને 1 ચમચી અહીંયા ચાટ મસાલો લીધો છે. તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ તમે લઈ શકો છો. અને 1 ચમચી આપણે લીલી કોથમીરનો આપણે પાવડર એડ કરીશું, ધાણાનું. અને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે અહીંયા મેં ફુદીનાના પાનનો છે, સૂકવેલા પાન હોય તેનો પાવડર લીધો છે. આ ફુદીનાના પાવડરને એડ કરવાથી આપણા જે છાશમાં ફ્લેવર આવે છે તે એકદમ સરસ ફ્લેવરવાળો બને છે, એટલે તમે એડ જરૂરથી કરજો. હવે તમે જોઈ શકો છો, આપણું જે છે મસાલો તે એકદમ સરસ એવો બારીક ઝીણો એવો મેં અહીંયા દળી લીધો છે, કેમ કે આપણે છાળવાની જરૂર નહીં પડે, કચરો પણ નથી. અને આ રીતે તમે પીસી લેશો એટલે તમારે એકદમ સરસ એવો મસાલો પરફેક્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, આ મસાલો આપણે આખા વર્ષ માટે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી અને કાચની બરણી અથવા તો પ્લાસ્ટિકના ડબ્બામાં પણ તમે ભરી અને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. એટલો સરસ રહે છે. અને અહીંયા છાશ મેં બનાવી લીધી છે અગાઉથી. તો હવે આપણે છાશ કેવી રીતે તમને માપ સાથે અહીંયા બતાવું છું. તો અહીંયા મેં બરફ નાખ્યો છે 2 ટુકડા અને અડધી ચમચી જેટલો મેં અહીંયા મસાલો એડ કર્યો છે, કેમ કે આપણી છાશ 1 ગ્લાસ છે એની સામે અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે મસાલો એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે મસાલો છે એ છાશમાં ભળી જશે તો જ પણ આપણો ફ્લેવર સારો એવો આવશે. આ રીતે તમે છાશનો મસાલો બનાવજો. ક્યારેય ન બનાવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બહાર કરતાં ઘરે એકદમ સહેલો પડે છે. અને આ રીતે ઉપરથી હું ગાર્નિશ કરીશ. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો બની અને એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે દરરોજ તમને નવા વિડીયા જોવા મળશે. Thank you for watching.